અંકલેશ્વર એચડીએફસી બેંકમાં આસિસ્ટન્ટ મેનેજરે આઠ ગ્રાહકોને નકલી એફ.ડી. બનાવી સિત્તેર લાખ ચાઉ કરી લીધા હતા. ગ્રાહકો પાસે પરિવારના ખાતામાં એફ.ડી. કરાવશો તો વધુ વ્યાજ મળશે તેવી લાલચ આપી ગ્રાહક અને બેંક સાથે છેતરપિંડી કરી હતી. એક ગ્રાહક અન્ય બેંકમાં એફ.ડી. અંગે તપાસ કરવા જતા ભાંડો ફૂટ્યો હતો. બનાવની વિગતો અનુસાર ગત ઓગણીસમી માર્ચના રોજ અંકલેશ્વરના બોરભાઠા ગામ ખાતે આવેલ એચડીએફસી બેંકમાં મહેશ ચૌહાણ નામનો બેંકનો કસ્ટમર પોતાના એફ.ડી. નંબર આપી એફ.ડી. થયેલ છે કે કેમ તે જાણવા માટે પૂછપરછ કરી રહ્યો હતો. તે દરમિયાન નંબર જોઈ બ્રાન્ચના મેનેજર ચંદ્રસિંહ ગોહિલને શંકા જતા તેઓ મહેશ ચૌહાણને પૂછતા આ એફ.ડી. મેઇન બ્રાન્ચમાંથી કરાવી હોવાનું સામે આવ્યું હતું. જે અંગે તેમને મેઇન બ્રાન્ચ મેનેજર બિક્રમજીત સાહુ તેમજ બ્રાન્ચ ઓપરેશન હેડ અભિષેક સેવક અને બેંક ક્લસ્ટર હેડ અબુર લુલેને જાણ કરતા તેઓ દ્વારા તપાસ કરતા આ એફ.ડી. ઓગણીસમી માર્ચના રોજ આસિસ્ટન્ટ મેનેજર ધવલ ચૌધરીએ મહેશ ચૌહાણ નામે એફ.ડી. બનાવી હતી. જે અંગે બ્રાન્ચ ઓપરેશન હેડ અભિષેક સેવકે બીજા દિવસે ધવલ ચૌહાણની પૂછપરછ કરતા આખો ભાંડો ફૂટ્યો હતો અને તેને એફ.ડી. માટે આવતા કસ્ટમરોને પોતાના પરિવારના નામે એફ.ડી. કરવા જણાવી વધુ વ્યાજની લાલચ આપતો હતો. બેંક આવતા આઠ ગ્રાહક પાસેથી સિત્તેર પોઈન્ટ ચૌદ લાખ રૂપિયા લઈને તેમને નકલી એફ.ડી. બનાવી આપી હતી. જે અંગે ધવલ ચૌધરી પાસે લેખિત માંગતા તે હમણાં આવું છું કહી બેંકમાંથી રફુચક્કર થઈ ગયો હતો. છેલ્લા છ મહિનાથી આસિસ્ટન્ટ મેનેજર તરીકે ફરજ બજાવી રહ્યો હતો. અન્ય કેટલાય લોકોની એફ.ડી. કરી છે તે અંગે તપાસ શરૂ કરી હતી. તેમજ main branch manager Bikramjit Sahu દ્વારા આસિસ્ટન્ટ મેનેજર ધવલ ચૌધરી વિરુદ્ધ ગ્રાહકોની લોભામણી લાલચ આપી બોગસ એફ.ડી. બનાવી ખોટી હોવાનું જાણ જાણતા હોવા છતાં બેંક કસ્ટમરોને ખરા તરીકે આપી બેંક અને કસ્ટમર સાથે વિશ્વાસ વિશ્વાસઘાત કર્યો. પોલીસે ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી હતી અને ગણતરીના સમયમાં આસિસ્ટન્ટ મેનેજર ધવલ ચૌધરીની ધરપકડ કરી વધુ તપાસ શરૂ કરી હતી.